નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજ રાતથી પૂરા 72 વર્ષ સુધી આ ચાર રાશિઓ પર ધન લૂંટાવશે સ્વયં મેલડીમાં. બનશે આ ચાર રાશિવાળા કરોડપતિ માલામાલ. શરૂ થશે ગોલ્ડન ટાઈમ અને થશે આ રાશિના લોકો પર ધન વર્ષા. મિત્રો, મેલડીમાં હવે 12 રાશિઓમાંથી આ ચાર રાશિવાળાઓ પર ખૂબ વધારે પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી હવે આ ચાર રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર કરનાર છે અને આ રાશિવાળાઓને મેલડીમાના આશીર્વાદથી મળવાની છે ખૂબ મોટી ખુશખબરી, જેનાથી આ ચાર રાશિવાળાઓનું જીવન પૂરી રીતે બદલાઈ જશે. મિત્રો, આ ચાર ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે, જે ચાર રાશિઓ પર મેલડીમાં હવે પૂરા 72 વર્ષ સુધી ધન લૂંટાવનાર છે અને આ ચાર રાશિવાળા ધનથી માલામાલ થશે. મિત્રો, આ વિડીયોમાં તમને તે જ કેટલીક ખુશખબરી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જાણવાના છે, તેથી તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જોજો. વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો. અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મેલડીમાં સાચા ભક્ત આ વિડીયોને એક અવશ્ય લાઈક કરી દેજો. મેલડીમાના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે. મિત્રો, હવે વાત કરીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી વિશે, જેના પર મેલડીમાં હવે પૂરા 72 વર્ષ સુધી ધનની વર્ષા કરવાના છે અને આ ચાર રાશિવાળા હવે ધનથી માલામાલ બનવાના છે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, આમાં કોઈ પણ શંકા નથી કે વ્યક્તિના જીવનમાં ગ્રહોનું ઘણું મહત્ત્વ હોય છે. મિત્રો, જ્યારે વ્યક્તિના જીવનમાં કંઈક સારું કે ખરાબ થાય તો તેમાં ગ્રહોનો ખૂબ મોટો હાથ હોય છે. મતલબ એ છે કે જો કોઈ વ્યક્તિના જીવનમાં ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો તેના જીવનમાં બધું જ સારું જ થાય છે. જ્યારે ગ્રહોની સ્થિતિ સારી ના હોય તો વ્યક્તિના જીવનમાં દુઃખનો પહાડ પણ તૂટી શકે છે. જ્યારે શાસ્ત્રો અનુસાર મેલડીમાં આ પૂરી સૃષ્ટિના નિર્માતા કહેવામાં આવે છે. માત્ર એટલું જ નહીં, તેના ઉપરાંત ભગવાન ભોળેનાથને દેવતાના દેવ મહાદેવ પણ કહેવામાં આવે છે. એટલે કે ધાર્મિક શાસ્ત્રો અનુસાર ભગવાન ભોળાનાથનું સ્થાન અત્યંત ઊંચું છે. જો કે ભગવાન ભોળેનાથ સ્વભાવથી જેટલા ભોળા માનવામાં આવે છે, એટલા જ વધારે તેમને ક્રોધ પણ આવે છે. આમાં કોઈ શંકા નથી કે ભગવાન ભોળાનાથને ખુશ કરવું અત્યંત સરળ છે. મિત્રો, વ્યક્તિ પર એકવાર મેલડીમાની કૃપા થઈ જાય તો ચોક્કસથી તેનો સારો સમય આવવાથી કોઈ રોકી શકતું નથી. અને જે ચાર રાશિવાળાઓ પર મેલડીમાની કૃપા થવાની છે, એટલે કે જો અમે સીધા શબ્દોમાં કહીએ તો મેલડીમાની કૃપાથી આ ચાર રાશિવાળાઓના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. મિત્રો, ચાલો વાત કરીએ તે ચાર ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે. ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિવાળાઓને જણાવી દઈએ કે મેલડીમાની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેનાથી તમારા વૈવાહિક જીવનમાં મધુરતા આવશે. દાંપત્ય જીવન ખુશહાલ રહેવાથી મન પ્રસન્ન રહેશે. નોકરીમાં પદોન્નતિ મળશે. વેપારમાં લાભના અવસર બનશે. અચાનક ધન લાભ પ્રાપ્તિના યોગ બની રહ્યા છે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વાણી અને વ્યવહાર પર સંયમ રાખીને તમે તમારા બગડેલા કામોને પૂરા કરો. તેની સાથે ઓફિસના કામ સમય પર પૂરા થશે. તમે જેટલા ગરીબ લોકોની મદદ કરશો, મેલડીમાની કૃપા દ્રષ્ટિ એટલી જ વધારે તમારા પર બની રહેશે. વેપારના ક્ષેત્રમાં તમને સફળતા મળવાના યોગ દેખાઈ રહ્યા છે. તમારા મેલડીમાના આશીર્વાદથી ઇન્કમના નવા નવા સ્ત્રોત ખુલશે. નવું વાહન ખરીદવાના પણ યોગ છે. તમને જણાવી દઈએ કે મેલડીમાની કૃપાથી મીન રાશિવાળાઓ હવે સમય તમારા માટે પૂર્ણ પક્ષમાં છે, તેથી આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો. મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે મેલડીમાની કૃપા તમારા પર ખૂબ જ વધારે બની હોય મિત્રો, તમને જણાવી દઈએ, મેષ રાશિવાળાઓ તમને ના માત્ર ધન લાભ થશે, પરંતુ તમને વેપારમાં ખૂબ વૃદ્ધિ જોવા મળશે. તમારા વેપારમાં વધારે લાભ થશે. તેના ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં તરક્કી મળવાના પૂરા યોગ છે. જ્યારે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જુએ છે તેમનું આ સપનું પૂરું થવાના પણ યોગ બની રહ્યા છે. મતલબ એ છે કે તમારા બધા કાર્ય હવે મેલડીમાના આશીર્વાદથી સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે અને સાથે સાથે મેષ રાશિવાળા તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી થશે, જેનાથી ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે ભગવાન ભોળેનાથની કૃપાથી, મેલડીમાની કૃપાથી તમે લોકો માટે સમય ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. હવે તમારા આવનારા સમયમાં મેલડીમાના આશીર્વાદથી અનેક પ્રકારના મોટા મોટા પરિવર્તન જોવા મળવાના છે. મિત્રો, તમે લોકોને કોઈ સારી મોટી ખુશખબરી મળવાના પૂરા યોગ બની રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમને તમારી મહેનતનું પૂર્ણ રૂપે ફળ જરૂર મળશે. તેના ઉપરાંત તમને બધી સફળતાઓ પ્રાપ્ત થશે. બધા રોકાયેલા કાર્ય તમારા પૂર્ણ થશે અને તમને તમારા પરિવાર તથા મિત્રોનો પૂરો સાથ મળશે. તમને જણાવી દઈએ કે મેલડીમાની કૃપાથી કુંભ રાશિવાળા જાતકો તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ થવાની છે. તમને જણાવી દઈએ કે તમે લોકો પર મેલડીમાની અસીમ કૃપા હવે તમારા પર બની હોય છે. મેલડીમાની કૃપાથી તમારી ધન સંબંધિત બધી મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે અને ધન પ્રાપ્તિના તમારા માટે અનેક યોગ બની રહ્યા છે. જે જાતક નોકરી કરે છે તે જાતકોને નોકરીમાં પ્રમોશન, વેતન વૃદ્ધિના પણ યોગ બની રહ્યા છે, જેનાથી કુંભ રાશિવાળા જાતકો તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી થશે અને ઘર પરિવારમાં ખુશનુમા વાતાવરણ રહેશે અને સાથે સાથે સંતાન પ્રાપ્તિનો પણ સુખ તમને મળશે.
ખૂબ જલ્દી પ્રાપ્ત થવાનો છે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે તમે લોકોના પર મેલડીમાની વિશેષ કૃપા બની રહી છે, જેના કારણે આ રાશિના જાતકોને ખૂબ વધારે ફાયદો મળવાનો છે. તમને તમારા જીવનમાં સફળતાઓ મળવાની છે. વિદ્યાર્થીઓ માટે આવનારો સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમને તમારી પ્રતિયોગી પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત થશે. તેની સાથે તમારું મન હવે વાંચનમાં લાગશે. તમને તમારા કાર્યક્ષેત્રમાં કોઈ પ્રકારની મોટી ખુશખબરી મળી શકે છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત ખૂબ મોટી ખુશખબરી મળવાની છે, જેનાથી તેમની ખુશીઓનો ઠેકાણો નહીં રહે. મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળા લોકોને જણાવી દઈએ કે મેલડી માની કૃપાથી હવે તમે લોકોને ખૂબ વધારે લાભ મળવાનો છે, જેનાથી કે તમે લોકો માટે આવનારો સમય ખૂબ જ અનુકૂળ થવાનો છે. તમને જણાવી દઈએ કે આવનારા સમયમાં મેલડીમાના આશીર્વાદથી અનેક પ્રકારના મોટા મોટા પરિવર્તન તમને જોવા મળવાના છે. મિત્રો, તમે લોકોને કોઈ સારી મોટી ખુશખબરી મળવાના પૂરા યોગ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમને હવે તમારી મહેનતનું પૂર્ણ રૂપે ફળ જરૂર મળશે. તેના ઉપરાંત તમને બધી સફળતાઓ પ્રાપ્ત થશે. તમારા રોકાયેલા કાર્ય હવે પૂર્ણ થશે અને તમને તમારા પરિવાર તથા મિત્રોનો પૂરેપૂરો સાથ મળશે. તમને જણાવી દઈએ કે તમારા પર મેલડી માની અસીમ કૃપા બની હોય છે અને મેલડી માની કૃપા તમારી ધન સંબંધિત બધી મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે. ધન પ્રાપ્તિના તમારા માટે અનેકો યોગ બની રહ્યા છે. જે લોકો નોકરી કરે છે તે લોકોને નોકરીમાં પ્રમોશન, વેતન વૃદ્ધિના પણ યોગ હવે બની રહ્યા છે.
જેનાથી કે મકર રાશિવાળા લોકોની આર્થિક સ્થિતિ ખૂબ જ સારી રહેશે. ઘર પરિવારમાં તમારો ખુશનુમા વાતાવરણ રહેશે અને સાથે સાથે સંતાન પ્રાપ્તિનો પણ સુખ તમને ખૂબ જલ્દી પ્રાપ્ત થવાનો છે, જેનાથી કે ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ તમારા માટે રહેશે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: આ માહિતી અમારી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.